હું 1530માં મારા પિતા બાબરના મૃત્યુ બાદ હું દિલ્હીની ગાદીએ આવ્યો હતો. હું મૂળ મુઘલ સામ્રાજ્યનો બાદશાહ છું. મારા નામનો અર્થ થાય છે કે હું નસીબદાર છું, પણ મારા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ અને ટક્કર જેવડા દુશ્મનો આવેલા છે. મેં મારા રાજ્યના વિસ્તારના લાલચે ગુજરાતના સુલતાન બહાદુર શાહ સાથે લડાઈ કરી. તેમાં તો મારો વિજય થયો, પણ બહાદુર શાહ બિહારના સુલતાન શેરશાહ સૂરી સાથે વયો ગયો અને તેની સાથે યુદ્ધ કરીને મને હરાવી નાખ્યો. શેરશાહ સૂરીએ મને દેશ નિકાલ કરીને મને ઈરાન મોકલી દીધો. હું ઈરાન જઈને ત્યાંના બાદશાહ સાથે મેં સમજોતો કર્યો કે જો આપણે ભારત પર ફરીથી આપણી સત્તા બેસાડી દેશું તો આપણે ફરીથી ધન દૌલતથી માલામાલ થઈ જવું. કેમ કે ઈરાનમાં તે વખતે ઘણી બધી મુશ્કેલીઓ હતી, તે માટે ઈરાનના બાદશાહે પણ હુમાયુનો સાથ દીધો. જ્યારે હુમાયુ ઈરાનમાં હતો ત્યારે તેની પત્નીઓ અને તેમના છોકરાઓ રાજસ્થાનમાં રહેતા હતા. ત્યાં એક હિન્દુ રાજાના ઘરે રહેતા હતા અને હુમાયુ એ ધીરે ધીરે કાબુલ પર કબજો કરીને જ્યારે શેરશાહ સૂરી મૃત્યુ પામ્યો ત્યારે ફરીથી પૂરા ભારત પર કબજો કરી લીધો અને મુઘલ સલ્તનત, મુઘલ સામ્રાજ્યને વિસ્તાર વધારી દીધો. તેના સમયમાં વધારે વિસ્તાર થયો ન હતો અને તેને આવીને આગ્રાથી થોડું દૂર અને દિલ્હી પાસે એક નગર વસાવ્યું, જે નગર તેને ગરીબો માટે વસાવ્યું હતું, જે લોકો પોતાનું ઘર ખોઈ બેઠા છે તે લોકો માટે. કેમ કે તેને ખબર હતી કે તે મારી જેમ ઘણી બધા લોકો માટે ઘર નથી, તે માટે તેને ઘર પણ વસાવ્યા અને ઘણા બધા ઇમારતો પણ બનાવી. અને ત્યારબાદ તે 5 વર્ષ રાજ કર્યું અને તેના શેરશાહ સૂરીને હરાવ્યા બાદ મેં 5 વર્ષ રાજ કર્યું. ત્યારબાદ તે એકવાર પુસ્તકાલયમાં હું વાંચતો હતો ત્યારે મારા મંત્રીએ કહ્યું કે તમારે નમાઝ પઢવાનો સમય થઈ ગયો છે અને મોડું થતું હતું, તેનાથી જલ્દી નીચે ઉતરતા મારો પગ લપસી ગયો અને હું મૃત્યુ પામ્યો.